રામ રામ ને સીતારામ બધાયને.
હરખું બોલતા જવાય.
હે મસ્ત, તું કેતો, તું ઇન્ટ્રો પાડતો રામ રામ ને સીતારામ વાળો.
રામ રામ ને સીતારામ હતા એને. આજ તો આજ તો પેલી વાર પેલી વાર માર મેં વ્લોગ ચાલુ કર્યો છે.
લ્યો.
રામ રામ ને સીતારામ બધાયને.
માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજનો વ્લોગ એમ કહેવાય કે અમારે કંચનબેન મારા જેઠાણીએ સ્ટાર્ટ કર્યો છે, એટલે હવે એમ કહેવાય કે અમે દેરાણી જેઠાણી બે ઘરે હોય ને બે ના છોકરા નાના, એટલે અમારે વાડીએ એમ ન જવાનું હોય, ઘરે જ રહેવાનું હોય. એટલે કીધું દેરાણી જેઠાણી થઈને બે હવે વ્લોગનું આપણે શરૂઆત કરશું, એટલે બે થઈને અમે વ્લોગ બનાવશું. એટલે આજે તમને બધાને એમ કહેવાય કે અમારા જેઠાણી વ્લોગ બનાવે ને એ તમને બધાને જોવા મળશે. તો નહીં કંચનબેન, હવે આપણે બે થઈને વ્લોગ બનાવશું ને. અને અત્યાર સુધી તો તમને એમ થાય કે હું એક જ વ્લોગ બનાવતી હોય, પણ હવે ધીમે ધીમે આપણે કંચનબેનનો વતન શીખવાડી દઈશું. એટલે આજને વ્લોગની જેમ શરૂઆત કરી એમ પછી શીખી જશે અને પછી બધું એમ કહેવાય કે તમને વ્લોગમાં જોવા મળશે. અને તમારા બધાની કોમેન્ટો એટલી હોય કે તમારા જેઠાણી કે બોલે નહીં કે, અને હવે તમને બોલતા જોવા મળશે. ને હવે બોલશો ને હજી એકવાર કહી દો તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપો. તો
રામ રામ ને સીતારામ બધાને. માતાજી
હવનું સારું કરે
હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા.
રાખે. હા, તો હવે ધીમે ધીમે એમ કહેવાય કે અમે દેરાણી જેઠાણું ઘરકામ કરતા જઈશું, છોકરાને રાખતા જઈશું અને વ્લોગ બનાવતા જઈશું ને એવું કરશું ને.
હા.
તો અત્યારે જો એ તૈયાર થઈ જાય ને આપણે પણ તૈયાર થઈ જ જશે. અને છોકરાને હજી તૈયાર કરવાના હોય ને, આજ થોડુંક ઝાકળ એવું બધું વધારે હતું ને એટલે થોડુંક મોડો એમ. આજ હજી સુરત દાદા આમ દેખાય પણ ઓછા ઓછા એમ કહેવાય કે ઝાકળ બહુ આજે હતો. એટલે પછી ધીમે ધીમે નાના છોકરાને તૈયાર કરશું ને પછી ઘર કામ કરશું બે.
હરખું બોલતા જવાય.
હે તું
હરખું બોલતા જવાય.
તું તાર મમ્મીના દાંત શું કામ કાઢશો? તાર મમ્મી ક્યારે બોલતા નથી એટલે નો હરખું બોલ્યા તાર મમ્મી. એ આમ તો શિવાની હોત ને દાંત કાઢે, વળી શિવાની ખબર પડતી છે. એ શિવાની મસ્ત, તું કેતો, તું ઇન્ટ્રો પાડતો રામ રામ ને સીતારામ વાળો.
રામ રામ ને સીતારામ હતા એને. આજ તો આજ તો પેલી વાર પેલી વાર માર મેં વ્લોગ ચાલુ કર્યો છે.
લ્યો. હવે તાર મમ્મીને જ વ્લોગ બનાવવાનો છે, આવડે ને તાર મમ્મીને? તે નો આવડી ગયું? વંશભાઈ ને અમારે છે ને બહુ દાંત આવ્યા, એ આયા ધ્યાન જ રાખતો હતો કે કેવાક માર મમ્મી બોલે છે. એટલે આમ તો અમારે બધા હારે બોલતા જ હોય, પણ એમ કહેવાય કે કેમેરો સામો આવે ને વ્લોગ સ્ટાર્ટ કરવાનું થાય ને ત્યારે આમ બોલી ન કે અંદરથી ને એવું બધું થાય, થોડું ગભરાહટ થાય. તો અંકિતા દાંત કાઢે.
સીતારામ બધાને.
હવે અંકિતાબેન પાછા બહુ દાંત આવશે નહીં?
એમ નહીં, વિશાલમાં માણસા રાડ્યું નાખતા હોય.
નથી તો એવું જ થાય, એવું થાય કેમ કે આપણે ઘરે તો એમ બોલતા જ હોય, પણ પછી આમ કેમેરા સામે આવી જાય એટલે ન બોલી શકાય, એવું ન થાય,
હા, પછી આપણે એમ થાય કે કેટલું બોલસ, પણ ભૂલાઈ જાય પછી.
ભૂલાઈ જાય કાંઈ એમ. આમ આમ ડર કેમ કે બીક લાગે છે ને, બીક લાગતી છે તો મને તો કાંઈ નથી ખબર પડતી, પણ હવે અંકિતાબેન ને અને મારા જેઠાણી ને કંચનબેન ને એમ થતું હોય કે આ બીક લાગે એમ, પણ શેની લાગતી હોય એ તમને જ ખબર હોય. કેમ ભૂલાઈ જાવ, ચાલુ કરો બોલવાનું પછી કેમ ભૂલી જાવ?
પછી ભૂલી જાય.
કે કે કઈ આ એમ કેવાય કે લાકડી લઈને ઊભા હોય હમા કોઈ. એવું લાગે.
રામ રામ ને સીતારામ ડાયરા. અને આજનો વ્લોગ તો એમ કહેવાય કે દેરાણી જેઠાણી હારે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને આપણા વંશ થાય તો એન્ટ્રો પાડ્યો, કાંઈ ઘટે નહીં એવો. અને શિવાની બેન અવાજ કરે છે, પણ તું કઈ બાજુ કાંઈ ઘા લીધા છો?
પાડી છૂટી ગઈ હમણાં, બધી નીમ ખાઈ જાય તો હજી બીજા બધાને નાખવાની બાકી છે ને, એક અહીંયા આવી ગયા છે ને તે ખાવાનું ચાલુ કરી દીધું, જોતા નથી.
એવું હે? પણ આજ તો પહેલી વાર એવું થયું કે દેરાણી જેઠાણી હારે વ્લોગ સ્ટાર્ટ કર્યો.
હવે અમે બે દેરાણી જેઠાણી એમ કહેવાય કે સંપીને બ્લોગ બનાવશું.
એવું કરવાનું છે.
હા,
પણ તારે એને પેલા થોડું થોડું રોજ રોજ શીખવાડ ને તો એમ ધીમે ધીમે આવડી જાય.
હવે મારી હારે ભેગા જ રાખવાના મારે, એટલે એ પછી મને જોતા જાય અને શીખી જાય.
હારવાર શીખી જાય. જો ઓલી મારે એ
નાની હમણાં બ્લોગ બે દેરાણી જેઠાણી બ્લોગ બનાવે ને બધી નીણા એકલાને ખવડાવી દે, આ બધા હજી ભૂખ્યા છે, બધા નાખવાની છે, આને તોડાવી રાખ્યું હોય એવું લાગે છે.
તોડી નાખ્યું રાંઢું એમ છે. હા, એટલે છૂટી ગઈ, નકર તો કાંઈ છૂટે નહીં. હા,
નકર કઈ છૂટે નહીં.
ઓળખાણ કાઢે.
ઓળખાણ કાઢે. આ નથી કાઢતી, ઓલી એક જ ઓળખાણ કાઢે.
અહીંયા રે ને
દેરાણી જેઠાણી વાસણ ધોવા માટે આવી ગયા છે.
અને આયા
આપણે હવે પાણી ના તગારા ભરવી છીએ, તગારા પાણી ના ભરાઈ જાય અને પછી થોડુંક એમ કહેવાય કે વિસળા છે જે વાસણ, એટલે એઠવાડો કાઢે છે. પછી હું અમે બે થઈને ઠામડા ધોઈ નાખશું અને કુંડી તો આપણે આખી ભરેલી છે એટલે પાણીની અમારે કઈ ઉપાધિ છે નહીં. તો હાલો દેરાણી જેઠાણી આવું કામકાજ હોય, કેમ કે પેલા બધા સિરેવા ને પછી મોટા ભાઈ ને બા ની જતા રહ્યા ખેતર, અને કીધું વાસણ તો અમે છોકરાને રાખતા રાખતા હમણાં મેં કીધું ધોઈ નાખશું અને મોડાથી થઈ તો સારું થોડુંક ટાઢું પાણી ન લાગે. તો ઠામડા ધોવા બી જેવી હાલો ધોવાનું કરી દેવી ચાલુ. હવે
તો આપણે શિવાની બેન ને અહીંયા જો હવે જમવાનું હાલે છે.
એથી વહી જાય બોલ કે વહી ગઈ દડી.
મમ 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 આવી રીતે કાંઈક ખાવાનું હોય. આમ જો શિવાની ને તો આવું જ હોય કામકાજ.
એ પણ આમ જો હવે ગઈ
લહર કાઢી હાલે આમ તો ખાવું નહીં, એને ખવડાવે છે.
પગમાં પગમાં મોજાઈ નહીં થઈ ત્યારે પહેરેલા વાગે નહીં ને અહીંયા જ રમવું હોય. એના હેઠી રમાડતા રમાડતા હું ખવડાવતી હતી તે કાંકરીમાં થઈ, હું કાંકરીમાં ચડી તો હેઠી વહી ગઈ ખવડાવતા.
હે, તને જ ભૂખ લાગતી સમજો ને, દાંત કાઢે પાછી. રિંકલ હવે પડામાંથી ભારો લઈને આવી ગઈ છે. આવડો મોટો ભારો,
આ ઘરે જો
આગા રેજો. હા હા, બધા મામરવા મળ્યા. કેવી મજા આવી, ઠકાઈ ગયું
તઈ કેટલો વજન છે લીલી નીણ હોય તો વજન કેટલો હોય, કુચેલા ચોટી ગયા.
સમજો. બે બે બામરવા મળી. અને વંશભાઈ એમ તો ભાગ ખાવાનો સીડીમાં ચડીને ના હારો ભાગ ભાવે, ના હારો ભાગ ભાવે. હન કરતો હતો કેવો બેઠો બેઠો ખાય. કેવું લેવા જવાનું ને
હવે નહીં, હવે આ બધા નાખવાની છે. જો નાખી દો ને બધાને. હવે
બધા નીણ નાખી દે.
મારી બેંગોલી વિખાઈ ગઈ છે
આજ તો બેંગોલી વેખાઈ ગઈ કે
નીણ વાટવામાં. માખી રે.
આગી રે ને તું આગી રે ને એમ કેતી માંડ માંડ નીણ આવ્યું હોય.
હા, એને એની મોર ભારો છોડવી ને તો પછી બસ લેવાનો દે, નકર તો જો વિખાન રાજા થઈ જાહે.
અને આજનું આખો દી વાતાવરણ કેવું રહ્યું છે કે તો
આ જોઈ શકો છો,
આખો દી વાતાવરણ આવું ઢક ઢક ને વરસાદી વાતાવરણ જેવું રહ્યું છે. પણ આપણે જે સાટા બાટા આયા નથી, પણ કેમ વરસાદ આવવાનો એવું વાતાવરણ થઈ ગયું છે.
વરસાદ આવે ને એવું જ વાતાવરણ, વાદળા ને ઢગ છે, પણ હજી સાટા તો નહીં થાય, પણ ક્યારે આવવા મળી કે નીચે ન હોય.
હા,
આન પેલા આન પેલા નીણ જ ન નાખે, નીણ નાખી દે પછી માથા ઉલાળવાનું ચાલુ કરી દે.
બીવરાઈ દેખ ને.
બીજા નાખવા આપણે ન જવું હોય.
આ તો બાજુમાં ક્યાંક વરસાદ તો હોય છે તો એવું લાગે છે, વાતાવરણ એવું થઈ ગયું છે ને.
હવે કોના કોના વિસ્તારમાં વરસાદ થઈ કોમેન્ટ કરીને તો કહી દેજો એમ ને.
અને હું નાખું છું નીણ કેતો.
હા, હવે મને તો ખબર નથી. વંશભાઈ, તમારી લુના ધોવાઈ ગઈ? લુના ગાડીને ધોવે છે વંશભાઈ. કિસકે
આખી ગારો ગારો થઈ ગયો. જો
તો આખી ગારો ગારો તું કરીને છે ને એવું
ગામમાં ગયો તો ને તે ફૂલ પાણી આવ્યું તું. જો મારા કપડા કેવો થઈ ગયા.
જો ગારો ગારો થઈ ગયા છે. હવે ધોઈ ને સમજો પાટલીમાં બધું ગારો ગારો કરી નાખ્યું. અને ધોવાની સ્ટાઇલ જો એને પિચકારીથી ધોવે છે એટલે પ્રેશર આવે એટલે બધો ગારો જતો રહે.
ઈ.
વાહ ભાઈ વાહ, લુના ગાડી સરસ દેખાવા મળી તારી હો.
તો હવે આપણે આવતા રહ્યા છીએ પડામાં. શિવાની બેન માટે મસ્ત મજાના થોડાક મેથીના ભજીયા બનાવવા છે, એટલે કીધું આપણે મેથી બેથી લઈ આવી. અને શિવાની ને અંકિતા બે ગયા છે ગામમાં. અંકિતા ન લઈ જતી ને તો પરાણી અને કીધું તું આને લેતી જા, એટલે અમુક તું આવે ને કા બધું મેથી બેથી કટિંગ કરીને કમ્પ્લીટ કરી નાખી છે.
તો એના માટે હું કથરોટ લાવી સૌ.
તો
હા, એના માટે હું લાવી સૌ કથરોટ મેથી તોડવા માટે.
અને અહીંયા આપણે સરસ મજાની મેથી પણ થઈ ગઈ છે.
ઓલા પણ ઘાટી દેખાતી નથી, પણ કે લસણ મેથી પેલા લેવાય નહીં, એટલે અહીંથી લઈ લઈશું ને.
હા, તો
હાલો તો બેસી જાવ નીચે અને મેથીને મળો તોડવા આવે. હાલો
હાલો તે તળવા મળે ને બહુ કાંઈ જાજા નહીં, પણ પણ શિવાની બેન એમ થાય ખાંજે બનાવ્યું એટલે એ તો હું મને નહીં થઈ ના ના, એ રે કડવી જ હોય, મેથી કડવી નહીં, એ કડવી જ હોય.
શાખો કેવી છે? કડવી નથી ને તો ન તોડાય એમ.
સાંજે બનાવીને તો એમ થાય કે આ ભજીયા ભજીયા બની રહે ને કા શિવાની બેન હુઈ રહે, એટલે કીધું અત્યારે થોડાક બનાવી નાખી અને હજી જાગી છે એટલે થોડુંક ખાવાનું હાલે. એટલે અત્યારે
અને આજ શિવાની બેન બહુ હોતા આજ, કેમ કે આ ઢગ જેવું વાતાવરણ,
આજ બહુ હતા, લગભગ અઢી કલાક જેવું હોય રે, આમ અઢી બે અઢી કલાક જેવું કા.
આ ઢગ જેવું વાતાવરણ છે ને એટલે એને નીંદર આવી ઢગ જેવા વાતાવરણ.
અને વંશભાઈને તો ચટણી લેવા મોકલ્યો તો એ પણ વી આવ્યો.
ઓ હા,
બટેકા આમ તો
ક્યાં છે બટાકા વાળા?
આયા ઊભા રાખ્યા એમ કે તાઈ.
ઉભા રાખ્યા છે? ખારા છે બટાકા છે તો હમણાં આવું હાલ.
હા, હું ગામમાં જોતો ત્યારે
ભાઈ હારા હોય તેને કે ને કે તું લઈ જ લીજે.
તો અંકિતા બેન ને કેજે, એ પણ લઈ લેવાનું કેજે.
વાડી હાલો
હા, કેટલી ઉતાવળ છે એને. તો હવે આપણે મેથી ને એવું ઉતારીને આવતા રહેશી અને ધોઈ નાખ્યું છે અને હવે સુધારવા બેસી જશી. અને અંકિતાબેન ગયા છે શેણાનો લોટ લેવા, એ આવે ને કે આપણે સુધારીને તૈયાર રાખવી. અને વંશભાઈ ગયા તા ગામમાં સાયકલ લઈને, ચટણી લેવા ગયો તો એ ચટણી પડી લઈને વહી આવ્યો છે ને.
ઘડીકમાં વ્યા તમે મેથી એવું લઈને આયા કા
ઘડીકમાં આવી આવ્યો
ઘડીક વારમાં ઘડીક વારમાં વંશભાઈ તો વહી આવ્યા છે, પણ હવે અંકિતાબેન આવે ને પછી આપણે શેણાનો લોટ આવે પછી રબડું ને એવું બધું તૈયાર થાય.
તે ચાલતા હશે ધીરે ધીરે.
એ પણ હાલીને ગયા છે અને ભેગા શિવાની બેન છે એટલે વાર તો લાગે.
ધીમે ધીમે. તો હવે અહીંયા આપણે રબડું બબડું તૈયાર થઈ ગયું છે અને ભજીયાનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. પણ ભજીયા મને એમ છે કે આ પહેલી વાર બનાવે છે. આપણી ઘરે ભજીયા તો ઘણી વાર બને, પણ તું પહેલી વાર બનાવીશો
હા, હું પહેલી વાર બનાવું છું એ હાચી વાત છે, કેમ કે મેં કોઈ દિવસ ભજીયા નથી બનાવ્યા અને પહેલી વાર જ બનાવું છું. એટલે તમે પાસે બેઠા છો ને મને બધું શીખવાડતા જાવ.
તો આમ થોડુંક થોડુંક ચિંતો જ આવશું. જો કાંક આવા થઈ જાય છે તો હારા, પછી ખાવામાં કેવાક લાગે એ તો ખાઈ પછી ખબર પડે.
હવે છે ને હમ એ તો ખાવ પછી જ ખબર પડે. અને આમાં છે ને એમ એક ઘાણ બનાવ્યો, પછી એમાં મીઠું ને એવું ઘટ્યું, વળી નાખ્યું, વળી મેથી ઘટી, મેથી નાખી,
કારીગર હોય એને એમ જ હોય, બનાવતું જવાનું, શાકતું જવાનું ને નાખી જવાનું.
અને એટલે થોડા થોડા ગોલા કર્યા છે કે તો હવે કેમ થાય છે જોઈ જોઈ એમ. પછી પાછું
પહેલી વાર બનાવીશું, હમણાં કાંઈક ટેસ્ટ બેસ્ટ કરવી અને પછી કાંઈક ફાઇનલ રિઝલ્ટ બતાવી કા. હાલો તો હવે શિવાની બેને ભજીયા પણ ખાવાનું ચાલુ કરી દીધું છે. એની મમ્મી તો ખેરની ખાય છે, પણ શિવાની નહીં ખવડાવી.
હું છે ને અત્યાર સુધી બનાવતી હતી એટલે હું કેરની નથી ખાતી, પણ શિવાની ના પપ્પા ખાઈને ટબો થઈ ગયા, તૈયાર થઈ ગયા.
પણ ભજીયા તો આપણે શિવાની બેન સારું બનાવે એટલે શિવાનીને તો ખવડાવવા પડે ને કા બટા. અને જો આટલા જ ભજીયા રહેવા દીધા, બસ હવે બસ.
મેં ખાધા નથી હજી, મારા ખાવાના છે.
હવે હવે શિવાની સારું રહેવા દે કા બટા.
શિવાની આ ખાય છે.
હા ભાવે છે ને મમ, મારા દીકરાને બહુ ભજીયું ભાવે.
હમ હમ હમ.
અને આપણને એમ હતું કે ભજીયા પેલા એમ હતું કે બગડી જાય, પણ પેલી વાર જ બનાવે તો એમ કાંઈ ઘટે નહીં, આમ આંગળીયું સાટતા રહી જાય.
શાબાશી આપો.
એવા ભજીયા બનાવ્યા છે. બહુ સાબાચી બહુ વખાણ ન કરાય, વળી પાછ બીજી વાર બગાડ નાખ્યો હોય તો આપણે તો માથા કોઈ એટલે બહુ નહીં, એટલા બધા હારાય નતા વખાણ્યા જેવા.
વખાણેલી ખીચડી. તો આપણે આસન ધરે બનાવ્યા ને ત્યાં સુધી શિવાની પપ્પા એક જ ખાતા હતા, બાકી એક મસ્ત ખાતો હતો, બીજું તો અંકિતા બેને હજુ ખાધા નથી અને શિવાની બેને એક બે ખવડાવ્યા હતા અને અત્યારે હજુ મા દીકરીને બેન ખાવાનું ચાલુ છે.
હમ ખાવાનું હાલે છે ને આટલા ભજીયા જો કાંઈક ભજીયા થોડા બનાવે ને એ જ મીઠા બહુ લાગે.
હમ
હા,
હમ ઈ તમારી હાચી વાત. ઝાઝા બનાવવા જાય ને ત્યારે પછી સેટિંગ આવતું નથી, સરખું નથી આવતું.
તો શિવાની બેને અત્યાર સુધી ભજીયા ખાધા ને હવે જો ભજીયા હજમ કરવાનું હાલે છે. ધામાં રેવા દે એમને, હેન્ડલ રેવા દે એમને. હા હા હા, હાકો સાયકલ હો, થોડુંક સીધું કરે હેન્ડલ, રેડી હાલતું હતું, સીધું કરો બસ. હા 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 હા. હવે શિવાની બેન છે ને અત્યાર સુધી ભજીયા ખાધા ને હવે ભજીયા હજમ કરે. મારો ધક્કો, મારો ધક્કો, એ હા, રહી ગઈ રહી ગઈ રહી ગઈ, રેવા દે.
તો શિવાની બેનને ભજીયા ને એવું તો આપણે બનાવીને ખવડાવી દીધું છે, પણ બા ખેતરથી આવી ગયા એટલે સરસ મજાના લાવ્યા છે પપૈયા. પપૈયા જોયામાં તો તમને બધાને કાસા લાગતા હશે, પણ પાકી ગયા છે તો હા દબાઈ જશે ને પછી કાલ તો ખાઈ જવાય નહીં, હા ઓલા થઈ જશે, એટલે સુધારીને ખાશું હવે નહીં શિવાની બેન. અને શિયાળામાં એમ કહેવાય કે પપૈયા ખવાય, કેમ કે એ ગરમ હોય અને ખાવાની પણ અત્યારે મજા આવે, પછી ઉનાળામાં ને એમાં તો કાંઈ ભાવે નહીં. એટલે હવે શિવાની બેનને પપૈયા ને એવું બધું ખવડાવશું. અને સાંજે પડી ગઈ છે તો હવે વાળું તો આમ કહેવાય તો થઈ ગઈ છે, પણ બાને મોટા ભાઈને ને એને બધાને બાકી હોય તો એના માટે આપણે બનાવશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. તો બાય બાય Bye bye.
કરો બાય બાય કરો.
તો હવે સવારમાં મળશું આપણે નવા વ્લોગમાં મોર્નિંગ સાથે.
બાય બાય.
Bye bye.
બધા આવી ગયા. હાલો પોપૈયા ખાવાના નથી, સાખો લેતો જો બાય ઓલા પણ ખાસ કરી સાખો. હાલો સુધારી.
કપાઈ ગયું.